તો આપણે મળીએ બીજા નવા બ્લોગમાં. નવા બ્લોગમાં નહીં, આગળ મળીએ ખરે, ભૂલી જવાય સારું.
ओ भाई, मारो मुझे, मारो, मारो मुझे, मारो, मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો મિત્રો, આપણે નોકરી જવાનો સમય થઈ ગયો છે. ઉઠી ગયા છીએ, નહીં લીધું છે, ચા નાસ્તો બી કરી લીધો છે. દુકાને આપણે આવી ગયા છીએ. આજે આપણી બાઈક, આજે ગામ નીકળવાનો રસ્તો. તો મિત્રો, આપણે હવે નીકળીએ છીએ જોબ પર જવા માટે, ઠીક છે. આપણા હીટરનું મશીન આપણે જે કહેવાય એ કરી લીધું છે. અને આ ઘંટી ચાલુ છે, જો દરવાનું કામ. હે, તો મળીએ, ઠીક છે કે આપણી બાઈક પણ રેડી થઈ ગઈ છે. તો આપણે મળીએ બીજા નવા બ્લોગમાં. નવા બ્લોગમાં નહીં, આગળ મળીએ ખરે, ભૂલી જવાય સારું. તો ફાઇનલી મિત્રો, અમે લોકો કંપનીમાં આવી ગયા છે. આજે અમારા બધા મિત્ર સાથે જ બધા કામ કરીએ છીએ, વૈત્રો ચોરીએ છીએ.
મિત્રો.
જય માતાજી, જય માતાજી.
આવી ગયા છે, ઠંડી બહુ છે.
હા.
શું કહેશો દર્શકભાઈ, તમારે ઠંડી બંડી લાગે છે?
લાગે જ નહીં યાર.
હે?
ચા બા પી લઈએ.
ચા બા પીશો?
હા. અને હરણને પણ પીવડાવવી પડશે ને ચા તો. બિચારા ભૂખે મરી રહ્યા છે. તો મિત્રો, ઠંડી તો બહુ લાગે છે, પણ આપણે શું કરશું, નોકરી તો આવવું જ પડશે. ઠંડી બંડી કશું જોવાનું નહીં આપણે, નહીં ચોમાસું જોવાનું, ઉનાળો જોવાનું. હે, આ બધા જ નોકરી આવી ગયા છે. આપણે જ વહેલા આવી ગયા છીએ, પણ તો કોઈ હજુ આવ્યું નહીં. તો આપણે પંચિંગ બી કરી લઈશું. આ આપણું પંચિંગ છે. હવે મિત્રો, જોઈ લીધું તમે પંચિંગ? તો મળીએ આપણે ગાઈસ, ઠીક છે. તો મિત્રો, આપણે ફાઇનલી જમવા બેસી ગયા છે અને આ છે આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે અને આ બધા મિત્રો અહીં ઘરે જમે જ છે અત્યારે. કેવું છે ભાઈઓ? કેવું છે સચિનભાઈ, અરુણભાઈ? તો મિત્રો, આપણે બધા જમવા બેસી ગયા છીએ અને ભૂખ બહુ લાગી છે. જમી લઈએ, જમ્યા પછી મળીએ, ઠીક છે? અત્યારે જમવા બેસી ગયો છું. તો ફાઇનલી મિત્રો, આપણે છૂટી ગયા છીએ અને બહુ થાકી ગયા છે. કશું મૂડ નથી બ્લોગ બનાવવાનું પણ. આ ભાઈ બી થાકી ગયા છે, બસમાં બેસી ગયા છે.
આરામથી ઘરે જઈએ હવે.
હા, ઘરે જાય છે ભાઈ બી. અને આ ભેંસો બેસો તમે જુઓ, કંપનીમાં છૂટી લાગે. તો કઈ મળીએ, થાકી ગયા છે બહુ જ. ઠીક છે, આ ઠેરું લઈને આવીએ છીએ કંપની. ઠીક છે.
આજે બસનો લાભ લઈએ છીએ અમે.
અને આજે બસમાં નહીં, બસમાં આવીશું ગાઈસ, બસમાં બી બતાવીશું આપણે, ઠીક છે. તો મળીએ આપણે ઘરે જઈને શાંતિથી. ઘરે જઈને શું મળવાનું, સીધું ખાઈને ઊંઘી જ જવાનું છે ને. તો કઈ મળીએ પછી, ઠીક છે. તો આપણે ફાઇનલી આપણે સાવલી આવી ગયા છીએ. આ મંચુરિયન ભરીએ છે ખાવા માટે.
આપણું બની રહ્યું છે અત્યારે, ઠીક છે. તો મળીએ આપણે પછી, મંચુરિયન ખાઈ લઈએ. કેમ છો મિત્રો? તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને આ શાક થઈ રહ્યું છે. ચપ્પાઈ ના જાય એનું ધ્યાન રાખવું પડશે મારે. તો પાછું એ જઈશ મેં. તો ફ્રેશ થઈ ગયા છે, નહીં લીધું છે ઘરે આવીને. અને હવે આપણે ખાવા થઈ રહ્યું છે તો ખાઈ ભાઈ જમી લઈશું, થઈ જાય એટલે. અને પછી આપણે સૂઈ જઈશું. સવારે પાછું નોકરી જવાનું વહેલું. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો મળીએ આપણે બીજા નવા બ્લોગમાં, ઠીક છે? ત્યાં સુધી રાહ જોજો અને આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને viral કરી દેજો, ખૂબ શેર કરી દેજો. તો મળીએ આપણે હવે બીજા નવા બ્લોગમાં, ઠીક છે મિત્રો? Bye bye.